ખનન થયેલું છે અને ખનનને રોકવા માટે અમે ખાણ ખનીજ વિભાગને પણ ટેલિફોનિક માધ્યમથી જાણકારી આપી હતી અને જે ખનન થતું હતું એ ખનનને અટકાવ્યું છે. અંદાજિત સ્થળ પર જોતા 20થી 25 સર્વે નંબર જોવામાં માલુમ આવ્યું છે તથા જોતા ત્યાં સ્થળ પર જોતા એવું લાગે છે કે છેલ્લા 2-3 મહિનાથી આ ખનનની કાર્યવાહી ચાલી રહી છે. ગાડી અમે ધ્યાનમાં કરી છે, પણ ગાડી કોની છે માલુમ થતું નહીં અને જે સ્થળ પર બેઠા હતા વ્યક્તિઓ એ એકચ્યુઅલી એમના ડ્રાઈવર છે કે શું છે ખબર નથી, પણ ત્યાં બેઠા હતા એ.
મેં રજૂઆત એ કરું છું કે એક ખનીજની ચોરી કરે છે, જે ગૌચર જમીન ખરીને તેમાંથી આ માફિયાઓ રાત્રે અને દિવસે બી ડમ્ફર ભરી ભરીને જેસીબી લાવીને ખોદકામ કરીને અને મોરમ ખોદી જાય છે માટી. એનાથી રેતી બનાવે છે એ લોકો અને વેચે છે બે નંબરમાં. નુકસાન તો ખાડા પાડી દીધા છે, એટલે તઈ ગાડી ખોદકામ થઈ જાય તો પછી એ જમીનનો ઉપયોગ કરવો તો કઈ રીતે થાય એમ. કલેક્ટરમાં બી રજૂઆત કરી છે અને તાલુકામાં બી રજૂઆત કરી છે અને ખાન ખનીજમાં બી.